સીતારામ, કે દાયરો બધી મજામાં ને? અમે પણ એકદમ મજામાં. તો અટાણે બસ જો પીહોન પાણી કરી લીધું, નીણું નાખી દીધું, એવું બધું કરી લીધું. જો આ બધી પીહુન સાર નાખી દીધી. પહેલાં તો આખે આખી પીસણા પીસણા ખાઈને પછી થોડિયા ખાઈ, જો ભાવે તો. અમારી તો થોડીક સાગીલ્યું ઈવ્યું છે ભીહું. જો એ વાસણ અમારી ટોપલીની થોડુંક સારું થતું જાય ને તો વાંધો. એની પાડી મરે ગઈ હતી. ખાય ને નીણ ખાય અને પાણીને પીએ હું છે તે નથી વાંધો હજે તો. જો આ પાડી અમાર બિસાડી હુયા વગરની પડી. આખીને હાવ વાવી પડેગા. તું ખાઈ ગઈ તો હાલ નાખે દાવ. તો હાલો, એ હું આ ગમશે ને બધું સોકડીને બધું સાફ કરી નાખા બાથરૂમને, ને પછી હજે થોડાક લુગડા ધોવાના છે ધોવેલા, ને પછી છે ને માંડવી જોવા બેસીએ. જો સોકડીને ઠામને બધું ધોવે નાખ્યું ને હે લુગડા છે એ ધોવે નાખા. તો જો લુગડાને બધું ધોવાઈ ગયું ને હેવ આ માંડવી થોડીક પડી ને વીણાની, એ હું કાંઈ છે ને ભરેલા હુકાઈ ગઈ આખી આખી. આ છે ને અમે મ્યારમાંથી વીણી હતી ને એ છે માંડવી. આ માંડવીના છે ને બાસકા ભરેલા એમ.
એ સાણની કુંડી ડોવે નાખા. અમારે તો છે ને ત્યાંથી ડાયરેક્ટ પાણી આવે એટલે છે ને ડોલું કે નાખી ન પડે. ને ગેસ આપણી ફ્રીમાં હાલે, ખાલી એક સાણ જ દોરવાનું રહે.
જો બહારમાંથી સાર ભરાવ્યા ને અટાણે ઉતારીએ.
બોલો.
અટાણે મંજુભાઈ ખીચડી ફેરવે. ચોખા તો છે ને હમા કરીને રાખી દઈએ, દાળ ને બધું કેન્યા ભરે દઈએ.
કિનિયામાં એટલી છે ત્યાં નેવલી થઈ જાય.
હા હા, પાછી દરેલી.
થોડીક આ દાળ નાખી.
હા, સોનાની.
સણા આવે તો બહુ હોય છે ડાયરી પાસે.
હા
નાખવી જોઈએ દાળને, મગની દાળ
હા, થોડીક નાખશું.
નાખ.
બોલ્યો દાળ વધે જશે પાછી.
મગું નહીં થાય.
કામ થાય એમ ખેડૂમાં તાવર.
લીધી ને મગ થાય તો મગ થઈ જાય.
હા, કાં ભજીયા ખાય હું કાં મગનો હીરો ખાય હું ખીચડી નો.
હા, બેમાંથી એક ખાય.
હા, ભરાઈ ગઈ કોઠી, કોઠી ભરાઈ ગઈ, ખીચડી ખાતા રાખો.
હમ. હમ.